તો જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો. અને આજે આપણે આવી ગયા છીએ જામકંડોરણા હરસિદ્ધિ માતાના મંદિરે. જય હરસિદ્ધિમાં અને જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. આપણો વ્લોગ ન જોતા હોય બધા મજામાં જ હોય. અને આજે આપણે આવી ગયા છીએ દર્શન કરવા. બધે હા માતાજીનો હાથ છે અહીંયા એક, અને તમને બતાવીશ હરસિદ્ધિ માતાજીનું મંદિર અને દર્શન કરાવીશ. તો બધાય બન્યા રહેજો આ વ્લોગમાં. તો બધાને જય હરસિદ્ધિ માતા. મિત્રો, આપણે પહોંચી ગઈ રહ્યા છીએ હરસિદ્ધિ માના મંદિરે અને અત્યારે આરતી થઈ રહી છે, તો બધા દર્શન કરી લેજો. અને અત્યારે જો આપણે પહોંચવી છે અને આરતી ચાલુ છે, તો બધા જ ભક્તોને દર્શન કરી લેવા વિનંતી.
બીજી વખત એમાં એવું હતું, મહિના પહેલી વખત આવ્યા ને ત્યારે મહિનો પૂરો થયો હતો. મહિનાની મહિના તો એને આવી ગયા હતા મહિનામાં. પછી દસ દિવસ પછી બીજી વખત આવ્યા, પછી થોડું થોડું અસર હતી. પછી મેં પાછી કીધું, મેં કીધું હવે એક વખત હું જી આવી છે, ખાલી જી આવી છે, તરત જ ફેર હાવ.
મિત્રો, અહીંયા બધા ભક્તો હરસિદ્ધિ માના મંદિરે બધા પગનો દુખાવો અને હરસ મસા માટે આવે છે અને પગનો દુખાવો અને હરસ મસા બધું મટી જાય છે અને સાત દિવસમાં જ બધું મટી જાય છે. અને જો અહીંયા ચાની પ્રસાદી છે, અહીંયા નીચે બેસીને જ પીવાની ચા. આ ચાની પ્રસાદી લેવાની પહેલાં.
તો મિત્રો, આપણે આવ્યા છીએ દર્શન કરીને અને અને આપણે પબ્લિક પ્લેસમાં વીડિયો બહુ નથી ઉતારતા. અને બસ જો આ બધી મંદિરે દર્શન કરી લીધા. જોઈ શકો છો પાછળ મંદિર છે. અને હવે આપણે જઈએ છીએ રાજકોટ.
તો ફાઇનલી ગાઈઝ પૂગી ગયા છે આપણે અને અત્યારે મોડું થઈ ગયું, બે વાગી ગયા છે અને આજ બહુ ટાઈમ વહી ગયો અને પાછું નાઇટમાં જવાનું છે. તો હવે ફાઇનલી આપણે એવા છીએ અને રૂમ પર, અને હવે આપણે થોડોક આરામ કરીશું. અને આજે મોડું થઈ ગયું, બે વાગી ગયા, ટ્રાફિક ને એવું બધું હતું અને બસ કંઈ લેટ હતી, બસના કંઈ ઠેકાણા નહોતા અને આજે મોડું થઈ ગયું અને પબ્લિકમાં કાંઈ આપણે વ્લોગ ઉતારવી નહીં, એટલે કાંઈ પબ્લિકમાં કાંઈ આપણે વ્લોગ નથી ઉતાર્યો. અને હવે આપણે આરામ કરીશું ચારક કલાક અને પછી પાછા આપણે નાઇટ શિફ્ટ ચાલુ થાય તો એમાં પાછા આપણે જઈશું. છ વાગે આપણે પાછા મળીશું. ફાઇનલી ગઈ આપણે થઈ ગયા છે એકદમ ઓકે ફ્રેશ. હવે આપણે જવાનું છે જમવા અને જમીને પછી જોબ પર જવાનું છે.